હેલો મિત્રો, સુરતની સફરમાં ફરીથી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે આરતીના મશીન અત્યાર સુધીમાં ઘણા જોયા હશે, પણ તમને આજે હું લઈ જઈ રહ્યો છું પીઠડરાજ ફ્લાવર એન્ડ પૃષ્ટિ શૃંગારમાં. ત્યાં તમને અલગ અલગ પાંચ ટોનમાં આરતીના મશીન મળવાના છે અને તમારે પહોંચી જવાનું છે વ્રજ ચોક અને આ સામે રહ્યું પીઠડરાજ ફ્લાવર્સ એન્ડ પૃષ્ટિ શૃંગાર. ત્યાંથી તમને મળવાના છે બીએપીએસ, વડતાલ, મોર, શંખ અને રેગ્યુલર ટોનમાં આ દરેક આરતીના મશીન અહીંયાથી મળવાના છે. અને મિત્રો, ખાસ વાત કે તમને સુરતમાં ઘર કે ઓફિસમાં ફ્રી ડિલિવરી મળવાની છે અને ગુજરાત નહીં પણ આખા ઇન્ડિયામાં. તમને.